જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આજનો વિડીયો અપડેટ માટેનો કે આગાહી માટેનો નથી, આજનો આ વ્લોગ ટાઈપનો એક વિડીયો બનાવું છું અને આપણી વાડીની તમને મુલાકાત કરાવું છું કે શું છે વાડીમાં હાલની પોઝિશન, શું કામ કરવાનું બાકી છે અને આ સિચ્યુએશનમાંથી પણ સમય કાઢી અને જે કંઈ આપણે ટાર્ગેટ લીધો છે હમણાં છેલ્લા છ આવનારા છ મહિના માટેનો, તો સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેવા માટે, તો એ થઈ શકે કે ના થઈ શકે તમે પોતે વિચારો. તો વિડીયો હું કેમેરો સામેની સાઈડનો દેખાડીશ અને તમને આખી વાડીની મોજ કરાવીશ આજે કે આપણી વાડીમાં શું છે પોઝિશન. જો આ છે કૂવાની પોઝિશન મિત્રો, અને સવાર સુધી આમાં કૂવામાંથી બહાર પાણી નીકળી રહ્યું હતું. આ છેલ્લે હમણાં ત્રણ કલાકથી મોટર ચાલુ છે અને એના માટે લાઇટની સગવડ હતી નહીં. હવે જે લાઇટ આવી છે એટલે મોટર ચાલુ છે અને એને આ ખેતર પૂરું થાય ત્યાં પાણી બહાર નીકળી રહ્યું છે. એ બંને વિડીયો મેં બનાવેલા છે, પાણી કૂવામાંથી નીકળતું હતું એનો, એ પણ જોઈ લેજો. અને આ રેસના પાણી હજી ભર્યા છે ખેતરમાં. કપાસ સુકાવામાં હવે વાટ નહીં જોવે એવું મને લાગે છે. પાણી પણ કદાચ ભેગું સુકાશે. થોડોક લાઇટનો જે પ્રોબ્લેમ હતો એના કારણે જ આ બધું થઈ રહ્યું હોય, અથવા તો પાણી જો વહેલા ઉપડી ગયું હોત તો એને આપણે ખાતર કે દવાની કે કોઈ પણ સારવાર કરી શક્યા હોત. આમ પણ ડ્રીપ નાખેલી છે એટલે ઉતાવળ રાખશું. જેવું થોડું પાણીના રેસ જુઓ, આ સુકાય ને તો એમાં કંઈક બીજું કંઈ કામ થાય ને. જ્યાં જુઓ ત્યાં આ જ પોઝિશન છે. આ સૌથી પહેલો વાવેતર કરેલું છે. આ કપાસ ત્રણ મહિનાનો થવા આવ્યો છે. આનું વાવેતર પાંચ છના કરેલું છે, પાંચ જૂનના. કપાસે એનો કલર નથી મૂક્યો, પણ એક વસ્તુ છે, હવે કેટલા સમય સુધી આ ખેંચી શકે? જુઓ આ રેસનું પાણી છે, આ કપાસ કેટલા સમય સુધી ખેંચી છે. હું તમને આખી વાડી દેખાડીશ, થોડો વિડીયો લાંબો થઈ જશે પણ વાર લાગશે થોડી. હવે આ બીજું ખેતર જુઓ, જો આ કપાસ એકદમ પાછોતરો છે, કારણ કે આગોતરામાં વાવેતર કર્યા પછી તરત વાવણી જે થઈ અને વાવણીના વરસાદ પછી આમાં ખેડીને વાવી શકાય એવી કોઈ સિચ્યુએશન હતી નહીં, એટલે પાછોતરું વાવેતર કર્યું છે. એમાંથી પણ રેસ ફૂટેલા છે. અને આ આપણું લોકેશન છે. આખા ઉનાળામાં જ્યારે પણ તમે વિડીયો જોયા હશે ત્યારે લગભગ આ લોકેશન ઉપરથી આવે છે. હાલ આ લોકેશનને મૂકી દીધું છે, એનું કારણ એ છે કે જો આ લોકેશન છે, એને લોકેશનને મૂકી દીધેલું છે. ત્યાં ઉપર મધ છે મોટો, નીચે એના આ દોરડા આપણા બાંધેલા છે કે નીચે ઓલા વલવેલા વેલ આવે નીચે, ક્યાંક ને ક્યાંક આપણાથી ટચ થઈ જાય. હેરાન પણ બે ત્રણ વખત થઈ ગયા છીએ. એટલે આ છે મોટી મધ, ઉડાડી આપણે નથી, પણ આપણે આ જગ્યાને થોડી મૂકી દીધી છે. આ એક છે આપણું રજવાડું, જ્યાં બેઠા હિંચકા ખાવાનો છે ને આરામ કરવાનું, જે મેન પંચવટી કહેવાય એ છે. આ સામે ખેતર એક નાનું ગદબ વાવવા માટે થઈને મૂકી રાખેલું છે, જેમાં ઘાસ હતું એને સાફ કરી દીધું છે. વાડીએ આવું મકાન બે છે, પણ આપણે રહેણાંક વિસ્તાર નથી વાડીમાં, એટલે એ ટાઈપનું છે. માત્ર દવા ખાતર ને એવી ચીજ વસ્તુ પડી હોય થોડી સાચવાયેલી. આખી વાડીમાં હાલ મહેનત પૂરતું નજર હોય તો એ આના ઉપર છે. હવે આમાં કાલે હાથી હાલી ગયેલું છે. આટલો ફરક છે જમીનનો. આ થોડી ઉપર લેવલમાં જમીન છે, ઓલામાં રેસ બંધ નથી થતા, અને આ જમીનને મોડું કરીએ તો આમાં ચોથા દિવસે હાથી ના હાલે. જો આ કપાસ છે આખો, ને આ ટોટલ ત્રણ ખેતર છે લાઈનમાં, ને આ આ જ પોઝિશનમાં છે. થોડો આનાથી વ્યવસ્થિત સારી કન્ડિશન છે ઉપરવાળામાં. ફરીથી અહીં ઉપર પાણી ભરેલું છે. આપણે જે શરૂઆતમાં કપાસ જોયો તે એનાથી ત્યાં નીચે છે. આ જે છે રેસ ફૂટી ગયેલો છે, એટલે એના ઉપરનું બતાવ્યું પાછોતરો કપાસ એ, કારણ કે ઉપરથી જ પાણી આવે છે ડુંગર અને ડેમનું રેસમાં, એટલે પાણી સુકાવાનો પ્રશ્ન બહુ લાંબા ટાઈમ સુધી હાલશે. અને આ બધાય છે જેમાં સૌથી વધુ સાથ જેને આપ્યો છે નબળા સમયમાં એ આ ભાઈ છે. ઓગણીસો અઠ્ઠાણુંનું મોડલ છે. સામે જ્યાં દેખાય છે ફેન્સિંગ, ત્યાં સુધી છે ફેન્સિંગ. ને આમાં ખારેક નાખી એટલા માટે છે, સૌરાષ્ટ્રની અંદર એટલા બધા સંબંધો થયા છે કે દર ઉનાળાની સિઝનમાં ખારેક અહીંયાથી મોકલવી પડે છે. તો પાંચ વીઘામાં ખારેક નાખી દીધી છે અને સૌરાષ્ટ્રને ક્યારેક ને ક્યારેક મોકલવાનો સમય આપશે ભગવાન ત્યારે મોકલશું. બીજું કે આ જગ્યાએ રેસ બહુ ફૂટી જાય છે, જ્યાં કપાસનું કે એવું વાવેતર થઈ શકે એમ જ નથી જ્યારે સારું વરસ હોય ત્યારે. નબળા વરસની આ તમામ ખેતી સોનામાં સુગંધ ભળે એવી હોય છે. નબળું એટલે મધ્યમ વરસ, હાવ નબળું જાય તો તો અહીં માણસ રોટલો ના ખાય, ભાગવું પડે વાડી મૂકીને. તમને ખ્યાલ જ છે, મેં એક વખત વાત કરી દીધેલી છે. હવે અહીંયાથી ક્યાંયથી અંદર જવાય એવી પોઝિશન જ નથી, અંદર ક્યાંય નહીં જવાય, સીધા આપણે એક ફૂટ નીચે વયા જાઉં જમીનમાં. આટલા વર્ષોમાં એક નોંધ એ કરી છે કે જ્યારે આ જમીનની અંદર કપાસનું વાવેતર કર્યું છે ને ત્યારે અતિવૃષ્ટિનો માહોલ સો ટકા બન્યો છે. જેમાં મેં બે હજાર વીસમાં, બે હજાર બાવીસમાં અને આ બે હજાર ચોવીસમાં આ ખેતરની અંદર બે હજાર એકવીસમાં કપાસનું વાવેતર ન હતું ત્યારે પણ મધ્યમ વરસ થયું અને બે હજાર ને ત્રેવીસમાં પણ કપાસ નહોતો ગયા વર્ષે, ત્યારે પણ મધ્યમ વરસ થયું. અને એનાથી પહેલાં પણ કપાસનું વાવેતર સાવ ટાળી દીધું હતું અને બે હજાર ને અગિયારમાં કપાસનું વાવેતર આટલું બધું કર્યું હતું ત્યારે પણ સેમ સિચ્યુએશનમાં આવી ગયા હતા. જ્યારે જાજુ વાવેતર કપાસનું થાય ત્યારે આ સિચ્યુએશનમાં આવી જઈએ છીએ. હવે ઈશ્વરના કરવું જે છે આપણા હાથની એમાં કોઈ વાત નથી, જેટલું પણ રહેશે એટલું. પણ એક વસ્તુ નક્કી કરી દીધેલી છે, કપાસના જેટલા છોડવા છે એટલામાં મહેનત કરવી છે. કદાચ ઉત્પાદન પચીસ ટકા આવે કે પચાસ ટકા પણ આવી શકે, કપાસને છોડવાનો નથી. હવે આટલા દિવસ એ ટકી ઊભ્યો છે વાવાઝોડું ને વરસાદ પછી, એટલા દિવસ આપણે એને હજી આપવાના છે આપણા તરફથી. આ છે એન્ટ્રી. ઘણા વર્ષ પહેલાં તમે એક વિડીયોમાં જોયું હશે આ જગ્યાએ. અને આ અહીંયાથી આપણી હદ થાય છે શરૂ.
રસ્તાથી થોડી જગ્યા વધારે મૂકેલી છે બાઉન્ડ્રી માટે, તો ફેન્સિંગ અને આ અંદર ઝટકા મશીનની અલગથી છે. આ બે દિવસમાં પાણી હમણાં ધીમું પડ્યું છે, સુકાઈ જશે. બે દિવસ પહેલાંનો એક વિડીયો પણ તમે આમાં જોઈ શકશો, ત્યારે પાણી કેટલું ભરેલું હતું. અતિવૃષ્ટિના આ માહોલમાં, વાવાઝોડાના માહોલમાં આગોતરા પાછોતરા એમ કરતાં ચાર રાઉન્ડમાં વાવેતર છે કપાસનું, અને કપાસે પોતાની લડાઈ છોડી નથી દીધી. પણ આખરે એમની પણ એક લિમિટ જ હોય છે કે કેટલું સહન કરી શકે. ધીમે ધીમે વરાપ થવાની શરૂઆત થઈ છે તેમ કપાસમાં થોડો ઘણો સુધારો દેખાઈ રહ્યો છે. અને હજી બીજું કે આ બધું કાઢી આ ઘાસમાંથી સાફ કરી નવેસર બધું ચાલુ કરવામાં તો બહુ વાર લાગી જાય અને એ બહુ મુશ્કેલ છે. અને હજી પણ કેટલું ને કેવું પાકશે એ આપણા હાથની વાત નથી, માટે હાલ આને કાંઈ કરવાનું નથી. આમાં પણ ડ્રીપ છે તો ડ્રીપ આને ખેંચી અને ખાતરની જે કાંઈ વ્યવસ્થા એમોનિયમ સલ્ફેટ યુરિયાની આપવાની છે એ બધી જગ્યાએ ચાલુ થઈ જશે. મેન વસ્તુ છે રેસ બંધ થાય, થોડા પાણી કૂવામાંથી ઉપડી છે એટલે રેસ થોડા બંધ થશે બે દિવસમાં, અને બે દિવસ પછી આની ખબર પડશે કે શું છે, લડાઈ કરવાની છે કે પછી એને મૂકી દેવાનું છે. મિત્રો, ખેતી એક અઘરો વિષય છે જેમાં આયોજન કરવું પડે છે અને તેમ છતાં આયોજન પાર પાડવું એ આપણા હાથની વાત નથી, એ કુદરતના હાથની વાત છે. આપણે જરૂર એના પ્રયાસો કરી શકીએ, બાકી છેલ્લે ફળ આપવું એ આપણા હાથની વાત નથી, કર્મ આપણા હાથની વાત છે. એવા ઘણા બધા ખેડૂતો હશે જેને અઢળક નુકસાન પણ થયું હશે. આપણે પણ ઘણું બધું નુકસાન છે અને ખેતી બહુ અઘરો વિષય છે. ખેતી કરવી સરળ જ નથી આમ જોવા જઈએ તો હાલની પરિસ્થિતિમાં, પણ તેમ છતાંય આપણે પસંદ કર્યો છે આ વ્યવસાયને તો આપણે એને આગળ વધારશું કોઈ પણ જાતની રોકકળ કર્યા વિના.
ઈશ્વર ઉપર દોષ દીધા વગર એને આપ્યું છે. કુદરતનો નિયમ છે, જે પોષતું તે મારતું. એ ક્રમ દિશે કુદરતી કવિ કલાપીની આ બે લાઈનો છે. તો આ હતી મિત્રો આપણી ખેતીની એક ઝલક. ફરીથી જ્યારે કપાસની અંદર કે સારો એવો સુધારો થઈ જશે ત્યારે, યા તો પછી ખેતી કાર્યો કરતા વખતે જે કંઈ આપણા સુધી માહિતી પહોંચાડવાનું લાગશે એ સતત પહોંચાડતા રહેશું અને આપણી ખેતી પણ તમને દેખાડતા રહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.